મિત્રો, આજે આપણે જાણીશું કે બ્રહ્માંડની સામે આપણે મનુષ્યો શું છીએ, બ્રહ્માંડની સામે મનુષ્યની શું ઓકાત છે. આ વિડિયો જોયા પછી તમારું અભિમાન અત્યારે જ છિન્નભિન્ન થઈ જશે જ્યારે તમે જાણશો કે બ્રહ્માંડ કેટલું મોટું છે અને આપણે આટલા મોટા બ્રહ્માંડમાં ક્યાં છીએ અથવા તેની સામે આપણું અસ્તિત્વ મહત્વનું છે કે નહીં. સાથીઓ, તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણી પૃથ્વી પર રહેતા લોકોની સંખ્યા એટલે કે આખી પૃથ્વીની વસ્તી લગભગ આઠ અબજ સુધી પહોંચી ગઈ છે, પરંતુ પૃથ્વી પર રહેતા આ બધા આઠ અબજ લોકો તે જ જગ્યાએ રહી શકે છે જે લોસ એન્જલસનો વિસ્તાર છે. લોસ એન્જલસ લગભગ એક હજાર ત્રણસો કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. જો આપણે આપણી પૃથ્વીની વાત કરીએ તો આખી પૃથ્વી લોસ એન્જલસ કરતાં ઘણી મોટી છે. આપણી પૃથ્વીનો વ્યાસ લગભગ તેર હજાર કિલોમીટર છે અને ચંદ્રનો વ્યાસ ત્રણ હજાર પાંચસો કિલોમીટર છે. ચંદ્ર એટલો મોટો છે કે તે હિમાલય જેવા એક લાખ પર્વતોને સમાવી શકે છે અને આપણી પૃથ્વી એટલી મોટી છે કે ચંદ્ર જેવા લગભગ પચાસ ઉપગ્રહો પૃથ્વીની અંદર ફિટ થઈ શકે છે. જરા વિચારો કે આપણે પૃથ્વીની સામે શું છીએ. ચંદ્ર પૃથ્વીથી ત્રણ લાખ ચોર્યાસી હજાર કિલોમીટરના અંતરે સ્થિત છે. આ અંતરની અંદર સૌરમંડળના તમામ આઠ ગ્રહોને સમાવી શકાય છે. જો આપણે આપણા સૂર્યની વાત કરીએ તો આપણો સૂર્ય પૃથ્વીથી પંદર કરોડ કિલોમીટરના અંતરે છે. આપણા સૂર્યનો વ્યાસ લગભગ ચૌદ લાખ કિલોમીટર છે. સૂર્ય એટલો મોટો છે કે તે તેર લાખ પૃથ્વીને પોતાની અંદર સમાવી શકે છે. આપણે આંખો બંધ કરીને પણ સૂર્યની વિશાળતાની કલ્પના કરી શકતા નથી. તો તમે વિચારો કે સૂર્યની વિશાળતાની સામે આપણે મનુષ્યો શું છીએ? માત્ર મનુષ્યો જ નહીં, પરંતુ સૂર્યની વિશાળતાની સામે પૃથ્વી અને ચંદ્રનો પણ કોઈ દરજ્જો નથી. આપણા સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ એક હજાર ત્રણસો પૃથ્વી જેવા ગ્રહોને સમાવી શકે છે અને ગુરુ જેવા એક હજાર ગ્રહો સૂર્યની અંદર ફિટ થઈ શકે છે. તેથી મિત્રો, સૂર્ય માત્ર પૃથ્વી જ નહીં, પરંતુ ગુરુ કરતા પણ અનેક ગણો મોટો છે. પરંતુ સરખામણીની દ્રષ્ટિએ આ તો માત્ર શરૂઆત છે. જો આપણે સમગ્ર સૌરમંડળની વાત કરીએ તો આપણા સૌરમંડળનો વ્યાસ બસો સિત્યાસી અબજ કિલોમીટર છે. આટલા મોટા સૌરમંડળમાં આપણા આઠ ગ્રહોની સાથે પાંચ વામન ગ્રહો, લાખો લઘુગ્રહો અને લાખો ઉલ્કાપિંડ છે. સૂર્યથી નેપચ્યુનનું અંતર લગભગ ચાર પોઈન્ટ પાંચ અરબ કિલોમીટર છે. આવી સ્થિતિમાં જો આપણે સૂર્યથી નેપચ્યુન સુધી સૂર્યની રેખા બનાવીએ તો સૂર્ય જેવા લગભગ ત્રણ હજાર તારા આ રેખામાં સમાઈ જશે. તેથી તમે સમજી શકો છો કે સૂર્યમંડળના કદની સામે સૂર્ય કેટલો નાનો છે? જો આપણે પ્લુટોથી સૂર્ય તરફ નજર કરીએ તો આપણો સૂર્ય પ્લુટોમાંથી આવો દેખાશે. આપણું સૌરમંડળ પ્લુટોથી પણ અનેક ગણું આગળ વિસ્તરે છે. આપણે જોયું કે આટલા મોટા સૌરમંડળની સામે સૂર્યનું કદ પણ ખૂબ જ નાનું છે. જો આગળ વાત કરીએ તો આકાશમાં સૂર્ય કરતાં પણ મોટા તારા જોવા મળે છે. આ વેગા નક્ષત્ર છે, જેનો વ્યાસ આડત્રીસ લાખ કિલોમીટર છે અને તેમાં સૂર્ય જેવા લગભગ વીસ તારા સમાઈ શકે છે. તેનાથી પણ મોટો સ્ટાર આર્કટ્રસ છે, જે છત્રીસ લાખ કિલોમીટર પહોળો છે. તેમાં સૂર્ય જેવા સત્તર હજાર તારા સમાઈ શકે. અને આગળ બ્રહ્માંડમાં એક અન્ય તારો છે, રિગેલ, જેનો વ્યાસ અગિયાર કરોડ કિલોમીટર છે. તેમાં આર્કટ્રસ જેવા પચાસ તારા અને સૂર્ય જેવા ચાર લાખ પિચ્યાસી હજાર તારા સમાઈ શકે. તમે જોઈ શકો છો કે અહીં સૂર્ય કેટલો નાનો લગી રહ્યો છે. ચાલો આપણે આગળ વધીએ. આ બીટલ જ્યુસ છે, જેનો વ્યાસ એક પોઈન્ટ બે ત્રણ અબજ કિલોમીટર છે. તે રીગલ જેવા લગભગ એક હજાર ચારસો તારાઓ અને સૂર્ય જેવા લગભગ સડસઠ કરોડ તારાઓને સમાવી શકે છે. હવે વિચાર કરો, અહીં આવીને સૂર્ય પણ રેતીના દાણા જેવો દેખાય છે. હવે આગળ આપણે વી વાય કેનિસ મેઝોરિસને મળીશું, જેનો વ્યાસ બે અબજ કિલોમીટર છે અને તેનાથી પણ મોટો તારો you Y scooty છે, જેનો વ્યાસ લગભગ બે અબજ ચાલીસ લાખ કિલોમીટર છે અને અત્યાર સુધીનો સૌથી મોટો તારો સ્ટીફન્સન બસો અઢાર છે, જે ત્રણ અબજ કિલોમીટર જેટલો છે. એટલે કે આ તારાની અંદર સૂર્ય જેવા નવ અબજ ત્યાસી લાખ તારાઓ સમાવી શકાય છે. આનાથી મોટો કોઈ તારો મળ્યો નથી અને આ તારાની સામે સૂર્યનું અસ્તિત્વ નહિવત છે. આવી સ્થિતિમાં આપણે મનુષ્ય અને આપણી પૃથ્વી તેની સામે કશું જ નથી. બસ વિચારીને જુઓ કે આ તારાની અંદર પૃથ્વીનું અસ્તિત્વ મહત્વનું છે કે નહીં. હવે જો આપણે બ્રહ્માંડમાં તેનાથી પણ મોટી રચનાઓ વિશે વાત કરીએ તો આપણે કેટ્સ આઈ નિહારિકા સુધી પહોંચીએ છીએ, જે કદમાં શૂન્ય પોઈન્ટ ચાર પ્રકાશ વર્ષ મોટી છે, એટલે કે તેને પાર કરવામાં પ્રકાશને પણ ચાર મહિના અને છવ્વીસ દિવસ લાગશે. બ્રહ્માંડના સૌથી મોટા તારાની તુલનામાં તે કેટલો મોટો છે? આ નિહારિકાની અંદર સ્ટીફન્સન જેવા લગભગ ત્રણ હજાર તારાઓ હશે અને તેનાથી પણ મોટી હેલિક્સ નિહારિકા છે, જેનો વ્યાસ પાંચ પ્રકાશ વર્ષ છે, એટલે કે પ્રકાશને તેને પાર કરવામાં પાંચ વર્ષનો સમય લાગશે અને તે સ્ટીફન્સન જેવા પંદર હજાર તારાઓને સમાવી શકે છે. ત્યાર પછી ઓરિયન નિહારિકા આવે છે, જે ચોવીસ પ્રકાશ વર્ષ પહોળું છે અને તેનાથી આગળ આપણને ઓમેગા સેન્ટોરી નક્ષત્ર મળે છે, જેનો વ્યાસ એકસો પચાસ પ્રકાશ વર્ષ છે. અને આપણે અત્યાર સુધી જે વિશાળ રચનાઓ જોઈ છે તે તે બધા કરતા લાખો ગણી વધારે વિશાળ છે.
તે એટલું મોટું છે કે તેને પાર કરવામાં પ્રકાશને પણ એક લાખ વર્ષ લાગશે. અને તમને જણાવી દઈએ કે પ્રકાશની ગતિ ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ હોય છે. આપણી આકાશગંગામાં ચારસો અબજ આવા મોટા તારા છે અને તેની અંદર ઘણા બધા ગ્રહો હાજર છે. તેથી તમે કલ્પના પણ નહીં કરી શકો કે તે કેટલી મોટી છે. ભલે આપણી પૃથ્વી તેની અંદર સમાપ્ત થઈ જાય તો પણ આટલા બધી વિશાળ આકાશગંગાને કોઈ ફરક પડવાનો નથી. આપણો સૂર્ય સમાપ્ત થઈ જાય તો પણ કંઈ ફરક નહીં પડે. બ્રહ્માંડનો સૌથી મોટો તારો સમાપ્ત થઈ જાય તો પણ તેનાથી કશો ફરક પડવાનો નથી. પરંતુ બ્રહ્માંડ અહીં પણ પૂરું થતું નથી. જો આપણે આ આકાશગંગાને અત્યાર સુધીના સૌથી મોટા સ્ટાર સ્ટીફન્સનથી ભરીએ તો તેમાં સ્ટીફન્સન બસો અઢાર જેવા ચાલીસ હજાર ટ્રિલિયન તારાઓ સમાઈ શકે છે. જો આપણે પૃથ્વીથી વધુ બસો ત્રીસ મિલિયન પ્રકાશ વર્ષ દૂર જઈએ તો આપણને બીજી આકાશગંગા મળે છે. પચાસ ટ્રિલિયન તારાઓ હોઈ શકે છે, જે પૃથ્વીથી સો મિલિયન પ્રકાશ વર્ષ દૂર છે. તેનાથી પણ વધુ ભયાનક અને મોટી ગેલેક્સી આઈસી એક હજાર એકસો એક છે, જે ચાર શૂન્ય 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 પ્રકાશ વર્ષોના વ્યાસમાં ફેલાયેલી છે અને તેમાં એક હજાર ટ્રિલિયન તારાઓ છે. તેમાં મિલ્કી વે ગેલેક્સી જેવી ત્રીસ હજારથી વધુ ગેલેક્સીઓ સમાઈ શકે છે. અને જો આપણે તેનાથી પણ આગળ જોઈએ તો તેનાથી પણ મોટી આકાશગંગાઓ બ્રહ્માંડમાં છે. અલ્ચેઓનસ ગેલેક્સી, જે પૃથ્વીથી ત્રણસો મિલિયન પ્રકાશ વર્ષ દૂર છે, તે સોળ મિલિયન પ્રકાશ વર્ષોના વ્યાસમાં ફેલાયેલી છે. તેમાં આપણી આકાશગંગા ગેલેક્સી જેવી ચાલીસ મિલિયન ગેલેક્સીઓ હશે. પણ હવે જો આપણે આગળ વધીને સમગ્ર બ્રહ્માંડની વાત કરીએ તો આપણું આખું બ્રહ્માંડ, જે આપણે અત્યાર સુધી નિહાળ્યું છે, તે ત્રાણું અબજ પ્રકાશવર્ષના વ્યાસમાં ફેલાયેલું છે અને તેની અંદર આવી બસો અબજ નિહારિકાઓ છે, જેની સામે આકાશગંગા પણ કંઈ નથી. તો સૂર્ય અને પૃથ્વીને તો છોડી જ દો, અને આપણે તેની સામે કશું જ નથી. આપણા જેવા આઠ અરબ લોકો, એટલે કે આપણે બધા એક સાથે મળીને પણ બ્રહ્માંડની સામે કશું જ નથી. પરંતુ જો આટલા મોટા બ્રહ્માંડમાં જીવન ન હોય અને માત્ર પૃથ્વી પર જ જીવન હોય તો આપણે આટલા મોટા બ્રહ્માંડમાં ખૂબ એકલા છીએ.
તે આપણને કહે છે કે આપણે કેટલા એકલા છીએ અને તેમાં જીવન હોય તો પણ આપણે આટલા દૂર એલિયન્સને ક્યારે મળી શકીશું નહીં. આપણે આ બ્રહ્માંડમાં એકલા છીએ, તેમ છતાં પણ આ બ્રહ્માંડ અહીં અટકતું નથી, કારણ કે આપણે આ ક્ષણે તેનાથી આગળ હજી જોઈ શક્યા નથી. જો તેનો ક્યાંક અંત આવે તો શું તેનાથી આગળ બીજું બ્રહ્માંડ છે? જો હા, તો શું તે આપણા બ્રહ્માંડથી મોટું છે? મિત્રો, આ રીતે વિચારવાનો કોઈ અંત નથી, પરંતુ એક વાત ચોક્કસ છે, અત્યાર સુધી આપણે બ્રહ્માંડના જાણતા કદની સામે કશું જ નથી અને આ જ કારણ છે આજે વૈજ્ઞાનિકો પણ બ્રહ્માંડના આટલા મોટા કદને જોઈને આશ્ચર્યચકિત છે અને તેમણે સ્વીકાર્યું છે કે આ બ્રહ્માંડની સામે આપણે મનુષ્યોનો કોઈ દરજ્જો નથી. આટલા મોટા બ્રહ્માંડમાં આપણે એક નાની આકાશગંગામાં જીવી રહ્યા છીએ, આકાશગંગામાં હાજર એક નાના સૌરમંડળમાં રહીએ છીએ, જે એક નાના તારાની આસપાસ હાજર છે, જે ખૂબ જ નાના ગ્રહ પર સ્થિત ખૂબ જ નાના બસો દેશોમાં રહેતા આઠ અબજ લોકોમાંથી કોઈનું પણ આ સમગ્ર બ્રહ્માંડની સામે કોઈ ઓકાત નથી. શું તમારી પાસે હવે તમારી જાતને અભિમાન કરવાનું કોઈ કારણ છે? તમે તમારી જાતને શા માટે વિશેષ માનો છો? જો તમારી પાસે અભિમાન કરવાનું કોઈ કારણ હોય તો અમને કહો કે તમે શા માટે તમારી જાત પર ગર્વ કરી શકો છો. સાડા છ કરોડ વર્ષ પહેલા એક પ્રજાતિ એવી હતી જેણે લગભગ દસ કરોડ વર્ષ સુધી પૃથ્વી પર રાજ કર્યું હતું, જે પોતે કદમાં પણ આપણા કરતા અનેક ગણા મોટા અને તાકતવર હતા, પરંતુ ફક્ત એક લઘુગ્રહે આ આખી પ્રજાતિનો નાશ કર્યો. આવી સ્થિતિમાં આપણા મનુષ્યની સ્થિતિ શું છે? માત્ર એક જ પળમાં બ્રહ્માંડ તમારા અસ્તિત્વને મિટાવી નાખશે. તે તમારા વર્તમાનને ઇતિહાસમાં ફેરવી શકે છે. તો હવે કહો કે તમારી પાસે કયું કારણ છે? શું તમે કંઈ ખાસ છો? કૃપા કરીને કમેન્ટમાં જણાવો. આગામી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અમારા વિડીયો જોતા રહો.